ભગવાન રામ સાથે જોડાયેલી નદી સરયુનું એટલું મહત્ત્વ ગવાયું જ નથી કે જેટલું ભગવાન કૃષ્ણ સાથે જોડાયેલી નદી યમુનાનું મહત્ત્વ ગાવામાં આવ્યું છે. જો કે વાલ્મીકી રામાયણથી લઈને તુલસીકૃત રામાયણ સુધી અને મત્સ્યપુરાણથી લઈને વાયુપુરાણ સુધી દરેકમાં સરયુ નદીનો મહિમા ગાવામાં આવ્યો છે. પૌરાણિક કથાઓમાં વર્ણિત સરયુ નદીના ઉદ્ભવ માટે એક ખૂબ સુંદર કથા છે. તો પ્રાચીન કાળમાં શંખાસુર નામનો એક દૈત્ય વેદો ચોરીને સમુદ્રના પેટાળમાં છુપાઈ ગયો. ભગવાન વિષ્ણુએ એ વેદો પાછા લાવવા માટે મત્સ્ય રૂપ ધારણ કર્યું અને ત્યાં જઈ વેદો પરત લઈ આવ્યા. જ્યારે એ વેદો પરત લઈને આવ્યા ત્યારે બ્રહ્માજી ખૂબ પ્રસન્ન થયા અને એમની પ્રસન્નતા જોઈને ભગવાન વિષ્ણુની આંખમાંથી હર્ષના આંસુ પડી આવ્યા. ભગવાન વિષ્ણુની આંખના પ્રેમાશ્રુઓને બ્રહ્માજીએ ઝીલી લીધા અને માનસરોવરના જળમાં સુરક્ષિત મૂક્યા. આ આંસુઓને વૈવસ્વતે પોતાના બાણથી માનસરોવરના જળથી અલગ કર્યા અને ભગવાનના આનંદના આંસુઓએ પાવન નદી સરયુનું રૂપ ધારણ કર્યું. સરયુ નદીના નામ પાછળ પણ એક કથા છે. રઘુકુલ વંશના કુલગુરુ વશિષ્ઠએ કેટલાય વર્ષો સુધી સરમુલ નામના સ્થળે તપસ્યા કરી અને તેઓ માનસરોવરથી કમંડળમાં જે જળ ભરીને લાવ્યા હતા તે તેમણે આ સ્થળેથી વહેતું મૂક્યું. સરમુલ નામના સ્થળેથી વહેતી થયેલી એ નદીનું નામ સરયુ પડ્યું. એવું કહેવાય છે કે સરયુ નદી ગંગાજી કરતાં પણ વધુ સમયથી પૃથ્વી પર વહે છે. ભગવાન રામજીના પૂર્વજ રાજા ભગીરથે જ્યારે ગંગાજીને પૃથ્વી પર અવતરિત થવા માટે તપસ્યા કરી ત્યારે ગંગાજી ભગવાન શંકરની જટામાંથી પૃથ્વી પર અવતરિત થયા અને રાજા ભગીરથે ગંગાજી અને સરયુનું મિલન કરાવ્યું. બલિયા અને છાપરા નજીક ગંગાજી અને સરયુ નદીનું મિલન થાય છે અને ત્યાં જ સરયુ નદી ગંગાજીમાં વિલીન થઈ જાય છે.